નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર બધા સાથે વાત કરતો હોઉં છું. પૂજા કરતી વખતે લાલ દોરો શું કામ બાંધવામાં આવે છે? હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મની અંદર કોઈ પણ પૂજા અર્ચના કરીએ ત્યારે આપણને બ્રાહ્મણ દેવ, વિધિ વિધાન કરનાર આવી રીતે એક લાલ દોરો બાંધી દે, તમને દેખાતો હશે જમણા હાથમાં. હિન્દુ ધર્મમાં કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતી વખતે ધાર્મિક વિધિમાં શરૂઆત કરતા પહેલા, જેને આપણે નાળાછડી પણ કહીએ છીએ સિમ્પલ ભાષામાં, બાંધવામાં આવે છે. બાંધવાની પરંપરા છે, પછી જ આપણી પૂજા અર્ચના થાય એમ. પુરુષને જમણા હાથમાં અને પરણિત સ્ત્રીને ડાબા હાથમાં બાંધવામાં આવે છે. આપણને પ્રશ્ન થાય, પરણિત સ્ત્રીઓને ડાબા હાથમાં કેમ બાંધવામાં આવે છે? જવાબ જવાબ એવો મળે છે એમાંથી કે લગ્ન પછી સ્ત્રી પતિની ડાબી બાજુ બની જાય છે. અર્ધાંગીની કહેવામાં આવે નહીં, અડધો અર્ધ ખાઈને અર્ધાંગીની નહીં, અર્ધાંગીની એટલે અડધું શરીર બની જાય, એનો અડધો ભાગ બની જાય, પુરુષનો ડાબી બાજુ બની જાય છે. આ કારણથી પરિણીત સ્ત્રીઓને ડાબી બાજુ બાંધવામાં આવે છે. જ્યારે અવિવાહિત, એટલે જેને પરિણીત, જેને લગ્ન નથી, એ છોકરીઓ જમણા હાથમાં કાંડો, જમણા હાથના કાંડામાં દોરો બાંધવામાં આવે છે. પૂજામાં દોરો બાંધતી વખતે ભક્તે પોતાના મુઠ્ઠીના મુઠ્ઠીમાં ચોખા રાખવા જોઈએ. એમ જમણા હાથમાં જમણા હાથમાં ચોખા રાખવા જોઈએ. હથેળીમાં માથા ઉપરથી પાછળના ભાગ પરથી ફેરવીને આમ ફેંકી દેવાના જ્યારે દોરો બંધાઈ જાય પછી. અને દોરો બાંધતી વખતે તમારા બીજો હાથ તમારા માથા ઉપર રાખવો જોઈએ. જેથી આવી રીતે આમ મોત ચોખા હોવા જોઈએ, આમ કાંડામાં દોરો બંધાતો હોય, પછી દોરો બંધાઈ જાય પછી હાથને અહીંથી આમ લઈ નીચે લઈ આમ ચોખા વેરી દેવા જોઈએ પાછળની તરફ. આ છે લાલ લાલ દોરો બાંધવાની પરંપરાનું મહત્વ. અસ્તુ, જોડાયેલા રહો સંસ્કૃતિની વાતો.